જય માતાજી મિત્રો. તો જો આપણે નવો પાટો કાપવાનું ચાલુ થઈ ગયો છે. એક આખો થાલ પૂરો થઈ ગયો અને નવું ચાલુ કર્યું છે. જો એ પાણો જુઓ, પહેલાં કરતાં આપણે સારો પાણો આવ્યો છે, એટલે નીચે હવે એવું દેખાય છે કે સારો પાણો આવશે હવે. જો આ બધો આખો પાણો સારો છે. આ થોડોક અગાઉનો વિડીયો છે, અત્યારે તો વરસાદ ચાલુ છે હાલમાં, પણ તમે જોઈ જુઓ આ પાણો બહુ સારો છે. 8 5 12ની સાઈઝ છે અને પાણો બહુ સારો છે. હવે નીચે આવ્યા એટલે હવે સારો, હજી આથી નીચે આથી વધારે સારો આવશે. રેડી? એટલે જે કોઈને બેલા લેવો હોય કોન્ટેક કરજો. મારો નંબર આપી દઈશ ડિસ્ક્રિપ્શનમાં, મારો નંબર છે. અને એડ્રેસ આપણું છે વાંકાનેર તાલુકો, જામસર ગામ પાસે છે, જામસર ચોકડી પાસે, અહીંયાથી 5-8 કિલોમીટર જેવું થાય. રેડી? જો આ એક ગાડી ભરાય છે અહીંયા કણે. આ છે સેકન્ડ બેલા, આપણે આ અત્યારે સેકન્ડમાં દેવાના છે. બાકી આ બધા A1 પડ્યા. જો A1ની ગાડી ભરાય છે અત્યારે. A1ના આપણે 13 રૂપિયા રાખેલા છે. જોઈ જાઓ, ગાડી બહુ મસ્ત ભરાય છે અને પાણાય બહુ સારા છે. મજૂર થાકી ગયા, બેઠા છે અત્યારે. એટલે જે કોઈને બેલા લેવો હોય કોન્ટેક કરજો. બાકી વિડીયો ગમે તો લાઇક, શેર, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો આવા બેલાના વિડીયો જોવા માટે. બાકી બેલા સારા જ આવશે, એમાં બેલામાં કાંઈ ફોલ્ટ નહીં આવે. રેડી? સાઇઝ એક યાદ રાખજો, 8 5 12ની સાઇઝ છે.